બનાસકાંઠા વડગામની કોદરામ દૂધ મંડળીમાં ચેરમેન અને પશુપાલકો આમને સામને તો અગિયાર લાખની ગટ મુદ્દે ચેરમેન પશુપાલકો કોદરામ મંડળીમાં અગિયાર લાખની ગટ મુદ્દે ચેરમેન અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું છે ગઈકાલે ખેડૂતોના વિરોધ બાદ ચેરમેને આપેલા નિવેદનથી મામલો ઉગ્ર બન્યો છે ચેરમેને કહ્યું પશુપાલકો ખોટા છે તેઓએ ખોટું ફેલાવ્યું છે અગિયાર લાખની દૂધની ઘટ એ બનાસ ડેરીએ આપેલો દંડ છે દૂધની કપાતના માત્ર છ લાખ છે બાકી અન્ય દૂધ મંડળીની અગવડતાનો દંડ છે જૂના બિલ્ડિંગને કારણે મોટો દંડ બનાસ ડેરીએ આપ્યો છે અમારી મંડળીમાં સુવિધાઓ નથી નફો બેસતો નથી ગાયના દૂધનું પ્રમાણ અઠ્યાસી ટકા હોવાથી પણ નફો ઓછો થાય છે ત્યારે આ બધા આક્ષેપો ઉપજાઉ કાઢેલી વાતો છે કેવું ચેરમેન અને ડિરેક્ટરે નિવેદન આપ્યું ચેરમેનના નિવેદન બાદ પશુપાલકોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો પશુપાલકોએ દૂધ મંડળીની હિસાબની નકલ રજૂ કરી ત્યારે વાઉચર નંબર એક હજાર સાતસો ત્રેવીસમાં અગિયાર લાખ રૂપિયા મિલ્ક ગટ તરીકે દર્શાવાય છે વાઉચર નંબર એક હજાર સાતસો ચોવીસમાં બનાસ ડેરીએ માત્ર પચાસ હજાર રૂપિયા પેનલ્ટી તરીકે આપ્યા છે જો સાચી પેનલ્ટી પાંચ લાખ હતી તો એક જ વાઉચરમાં કેમ નથી દાખલ કરાયા બનાસ ડેરીએ આવી કોઈ પેનલ્ટી લીધી જ નથી માત્ર પચાસ હજાર દર્શાવાયા છે આ બધું ભ્રષ્ટાચારને છુપાવવા માટે છે પશુપાલકોને ખોટા નિવેદનથી ભ્રમિત કરવામાં આવી રહ્યા છે આ બધા વચ્ચે ચેરમેન કહે છે આ પેનલ્ટી છે ભ્રષ્ટાચાર નહીં તો સામે પશુપાલકો કહે છે પુરાવા વાઉચરમાં છે અને આ ભ્રષ્ટાચાર જ છે ચેરમેન અને પશુપાલકોના નિવેદન વચ્ચે હવે બનાસ ડેરીની પ્રતિક્રિયા સામે આવે ત્યારે ખબર પડે કે જુઠ્ઠાણું શું છે બધી બધી પાયા વિહોણી વાત છે આ લોકો રાજકીય સ્ટન્ટ છે અને બધા કોંગ્રેસી છે એના લીધે જસુભાઈ પોતે તો કોંગ્રેસનો મહામંત્રી છે એના માટે આ સ્ટન્ટ ઊભું કરેલું છે એ ચૂંટણી લડવા માગે છે ચૂંટણીમાં જીતી ન થાય ત્યાં એના માટે આ બધું કરેલું છે જે અગિયાર લાખ રૂપિયા છે ને એ ત્રણ વર્ષથી કપાત થઈ છે અમારી મંડળીમાં સુવિધાઓ નથી બધી અલગ અલગ કપાતો થઈ લીધી એનાથી લીધે નફો તો ડેરી બનવા દેતા નથી એ લોકો આઠ નવ જણા છે એ અમે કેસ લડ્યો મનાય હુકમ લાગ્યા છે સાત આઠ વર્ષથી લગભગ અઢાર થી જેવું અઢાર સાલથી આ ઇલેક્શન પેલો કેસ ચાલુ છે અને કેસ ના લીધે મંડળી બને કહેતા નહીં અને અસુવિધાઓના કારણે અમુક અમુક તો સફાઈનાને એવા બધા જે તે સગવડો નથી તે આયસોના ને એવા બધા કાયદાને લીધે દંડ મળે જયેલા છે ગીના આ બધા પૈસા કપાત થયેલા છે એના લીધે નફો ઓશો બે હજાર સુવિધાઓના લીધે નફો અને બાર ટકા દૂધ છે ભેંસનું અઠ્યાશી ટકા દૂધ છે ગાયનું એના લીધે ભાવ વધારો વધતો નહીં એની અંદર દર્શાવવામાં આવી છે એ બાબતે સતત બે દિવસથી આપના મીડિયામાં આ સમાચાર વાયુ વેગે પ્રસરેલા છે જેની બે દિવસ બાદ દૂધ મંડળીના ચેરમેન અને એની એક સભ્ય દ્વારા કાલે એક નિવેદન આપવામાં આવ્યું છે એ નિવેદનની અંદર એમને એવું જણાવ્યું છે કે ભાઈ આ મિલ્ક દૂધની ઘટ નથી પણ આ તો અમને બનાસ ડેરી દ્વારા પેનલ્ટી આપવામાં આવી હવે જો પેનલ્ટી એમને આપવામાં આવી હોય તો આ વાર્ષિક અહેવાલ જે દૂધ મંડળી દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે તો આ વાર્ષિક અહેવાલ જે એમનો જ બનાવેલો છે એ વાર્ષિક અહેવાલની અંદર એમને મિલ્ક ગટ ખાતે એમના વાવચર નંબર સત્તર ત્રેવીસ મિલ્ક ગટમાં અગિયાર લાખ રૂપિયા દર્શાવેલા છે અને એની નીચે પેનલ્ટી જે એમનું વાવચર નંબર છે સત્તર ચોવીસ એ પેનલ્ટીમાં પચાસ હજાર રૂપિયા દર્શાવે તો આપના માધ્યમથી હું આ એક સ્પષ્ટ કરવા માંગુ છું કે જો પેનલ્ટી હોય તો અગિયાર લાખ પચાસ હજાર એમને કેમ આમાં દર્શાવી નથી હવે રહી વાત તો જો આ પેનલ્ટી તરીકે અહીંયા દર્શાવું તો આની ઓડિટ બનાસ ડેરી કરે છે અને બનાસ ડેરીએ આવું કોઈ પેનલ્ટી એમની જોડેથી લીધેલી નથી અને બનાસ ડેરીમાં એ પકડાઈ જાય માટે એમને આ એમનો ભ્રષ્ટાચાર મિલ્ક ગટમાં દર્શાવ્યો છે અને પેનલ્ટી જે સાચી પેનલ્ટી માત્ર પચાસ હજાર જ આ મંડળીને આપવામાં આવી છે બનાસ ડેરી દ્વારા એ આમાં દર્શાવવામાં આ એમના દ્વારા માત્ર પશુપાલકોનું ગુમરાહ કરી હાલ જે આ એમનો ભ્રષ્ટાચાર કાળો કારોબાર જે બહાર પડ્યો છે એને દબાવી દેવા માટે ખોટે ખોટા આવા ઉપજાઉ સ્ટેટમેન્ટો ઉભા કરેલા છે જેને અમે પશુપાલકો સખત શબ્દોમાં વખોડીએ છીએ